નમસ્કાર, GUJARAT MANOMANTHAN 9માં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. ગૃહમંત્રી હર્ષ સંઘવીએ તેમના X પર એક વીડિયો શેર કરતા લખ્યું છે કે એક ઇ-મેલથી સમાધાન. રાજકોટના પરિવારની સમસ્યાનું એક ઇ-મેલથી થયું સમાધાન. ટેકનોલોજીની મદદથી લોક સમસ્યાના નિવારણ માટે અમે કટિબદ્ધ છીએ. રાજકોટના પરિવારે એક ઈમેલ કરી તેમની મુશ્કેલીઓ શેર કરી તો તેમને યોગ્ય અને સંતોષકારક સમાધાન મળ્યું. તમારી મુશ્કેલીઓ ઈમેલ કરો, તમને પણ ચોક્કસ સમાધાન મળશે. હેડ ઓફિસ, GUJARAT MANOMANTHAN 9.
વહાલા મિત્રો, હું અમીષા હરીશ વૈદ્ય રાજકોટથી વૈદ્ય બિલ્ડર્સના ઓનરની વાઈફ છું. હું મારો એક લાઈફનો અનુભવ શેર કરવા માગું છું, જે અનુભવ માટે હું એટલી બધી સંતોષકારક છું, જેના એમ કહેવાય કે વંદનીય છે એ આપણા હર્ષ સંઘવી સાહેબ, જે આપણા ગૃહમંત્રી છે. અને અમે ડિજિટલ ન્યૂઝ તરફથી જે બ્લેકમેલ થતા હતા રાજકોટમાં, તો એ બ્લેકમેલિંગ માટે મેં સામાન્ય વાત કરી હતી કે સાહેબ, અહીંયા એક વસ્તુ અમને આ થાય છે અને અમને એમાંથી કાંઈક રસ્તો બતાવો. એ પ્રોબ્લેમ એવી રીતે સોલ્વ થયો છે કે જેમાં અમારે કોઈ ધક્કો નથી થયો, અમારે ક્યાંય જવું નથી પડ્યું અને અમને કોઈ પ્રોબ્લેમ નથી થયો. અને આજે ગેરકાયદેસર બાંધકામને લગત જે કાંઈ બ્લેકમેલિંગની ફરિયાદો હતી એ કમ્પ્લીટલી બંધ થઈ ગઈ છે. તો હું ખૂબ જ ખુશ છું. સાહેબનો ખૂબ ખૂબ આભાર.